Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift કાર આવેલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર ધ્રુવભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે, ખૂબ જ સારી કાર છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ કારનું મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને નવનું મોડલ છે, સાતમો મહિનો. અને મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. તો કારમાં મિત્રો A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કાર સેન્ટર લોક સાથે છે વિથ રિમોટ. તો મિત્રો, કારના કારમાં તમને વીમો પાર્સિંગ બંને રનિંગ જોવા મળશે. અને મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, ટાયરની કન્ડિશન પણ તમને સારી જોવા મળશે કારમાં તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કારમાં સીટ કવર વગેરે તમને કમ્પ્લીટ જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન કાર સો સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે, કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં તમને રિમોટ સાથે જોવા મળશે અને કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ કારની કિંમતની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તે પહેલાં જે પણ કોઈ મિત્રો મારા પહેલી વખત આપણો વિડીયો ઉપર હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. અને મિત્રો, ધ્રુવભાઈ આ કારની કિંમત રાખેલી છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. એક લાખ પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ સો સોતેર માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, એક લાખ પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો ગામ માંડવી ગારિયાધાર.
નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવો વિનંતી. અને મિત્રો, ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવો વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.